My ration application દ્વારા e-KYC કરવા માટે તિલકવાડા મામલતદાર પ્રતિક સંઘાડાએ પ્રજાજનોને જાહેર અપીલ કરી છે. Gujarat સરકાર દ્વારા પ્રજાજનોના વિકાસ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, ત્યારે છેવાડાના માનવીને પણ ભરપેટ ભોજન મળી રહે તે માટે સરકાર તરફથી સસ્તા અનાજની દુકાન મારફતે પ્રજાજનોને ઘઉં અને ચોખા મફતમાં આપવામાં આવે છે. તે ઉપરાંત અન્ય કેટલીક ખાદ્ય વસ્તુઓ સસ્તા ભાવે આપવામાં આવતી હોય છે. ત્યારે ભારત સરકાર દ્વારા 100% ઈ કેવાયસીની કામગીરીને લક્ષ્યાંકમાં રાખીને કામગીરી ઝડપી થાય તથા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ નોંધાયેલા તમામ લાભાર્થીઓ ઘરે બેઠા e-KYC કરી શકે, આ યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચી શકે તથા કાળા બજારને અટકાવી શકાય માટે ડિજિટલ માધ્યમથી the my ration application તૈયાર કરવામાં આવ્યું છે. આ એપ્લિકેશન મારફતે દરેક વ્યક્તિએ e-KYC કરવા માટે તિલકવાડા મામલતદાર ઓફિસમાં જાહેર અપીલ કરવી.
નમસ્કાર. Gujarat નિયામક અન્ન અને નાગરિક પુરવઠા કચેરી દ્વારા ગુજરાતના જેટલા પણ તમામ રેશન કાર્ડ ધારકો, જે લોકોનું રેશન કાર્ડ નોંધાયેલું છે, તેમનું તમામ એનએફએસએ તથા નોન એનએફએસએ કાર્ડના e-KYC કરવા માટે પરિપત્રથી હાલમાં જાણ કરવામાં આવેલ છે. જેથી હાલમાં તાલુકાની પુરવઠા શાખામાં મામલતદાર કચેરી ખાતે ઈ કેવાયસીની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. દરેક જે વ્યક્તિ, જે લોકોનું રેશન કાર્ડ છે, તેના તમામ જે સભ્યો છે તે લોકોએ રૂબરૂ આવીને તેમાં અંગૂઠો મૂકીને તેના ઉપર e-KYC કરવાનું હોય છે. આ સિવાય જે પુરવઠા કચેરી દ્વારા ભવિષ્યમાં જે વીસી છે તેમના પણ લોગિન દ્વારા ઈ કેવાયસીની કામગીરી કરવાની મંજૂરી આપવામાં આવેલી છે. તેથી જ્યારે આ એક્ટિવેટ થાય લોગિન, ત્યારથી દરેક ગામ લોકો તેમના ગામના જ વીસી ની મુલાકાત લઈને ત્યાં પણ e-KYC કરાવી શકશે. આ સિવાય જો તાલુકા મામલતદાર કચેરીની પુરવઠા શાખા સિવાય કોઈકને e-KYC ઘરે બેઠા કરવું હોય તો my ration નામની એક એપ છે. તે એપમાં જઈને તેઓ પોતાના ફેસ રેકગ્નિશનથી પણ પોતાનું e-KYC કરી શકશે. અને કોઈ પણ રેશન કાર્ડ જે છે તે એનએફએસએ હોય અથવા નોન એનએફએસએ હોય, તેને એક્ટિવ રાખવા માટે દરેક સભ્યોનું e-KYC કરવું જરૂરી છે. જેથી સમય મર્યાદામાં સૌ પોતપોતાના નજીકની વીસી અથવા મામલતદાર કચેરી ખાતે મુલાકાત લઈને અથવા પોતાના my ration એપમાંથી મોબાઈલ દ્વારા ફેસથી e-KYC કરીને પોતાનું રેશન કાર્ડ અપડેટ કરી દે તેની જાહેર જનતાને હું અનુરોધ કરું છું.